નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મહત્ત્વના સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો નીચે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. તો આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો પવન સાથે કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં કમોસમી વરસાદ વરસે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં 24 કલાક વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં માવઠું થઈ શકે છે, જ્યારે આગામી 24 કલાક અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણામાં પણ વરસાદ ખાબકે તેવી સંભાવના છે. ઇન્ડ્યુસ્ડ સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં રાજ્યમાં વરસાદ પડી શકે છે, જેના પગલે આજે ઠંડીનો પારો ગગડે તેવી શક્યતા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવે મહાનગરપાલિકા વિસ્તારના દર્દીઓને સોનોગ્રાફી કરાવવા માટે ભટકવું નહીં પડે. ગાંધીનગર કોર્પોરેશનના આરોગ્ય કેન્દ્રમાં સોનોગ્રાફી મશીનની સુવિધા ઊભી થતાં હવે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સિવિલ કે ખાનગી લેબોરેટરીમાં ધક્કા નહીં ખાવા પડે. મેયર હિતેશ મકવાણાએ પોતાની ગ્રાન્ટમાંથી 4 સોનોગ્રાફી મશીનની ખરીદી કરી મહાનગરપાલિકાના દર્દીઓને એક સચોટ સુવિધા પૂરી પાડી છે. મહાપાલિકા વિસ્તારના લોકોની આ સ્થિતિ ધ્યાનમાં આવતા પોતાની ગ્રાન્ટમાંથી જ 4 હેલ્થ સેન્ટરો માટે 4 સોનોગ્રાફી મશીન ખરીદવાનો પ્રજાલક્ષી નિર્ણય કર્યો હતો. વર્ષ 2023-24ની મેયર ગ્રાન્ટમાંથી અંદાજે 70 લાખના ખર્ચે 4 સોનોગ્રાફી મશીનોની ખરીદી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો તિલકવાડા તાલુકામાં આવેલી સસ્તા અનાજની દુકાનોમાં સડેલું અનાજ આપતા રોષ. બીજેપી સરકારે મફત અનાજની યોજના મૂકી મધ્યમ ગરીબ વર્ગના લોકો માટે સારી કામગીરી કરી છે, પરંતુ અવારનવાર અનાજ હલકી ગુણવત્તાવાળું મળતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. મોદી સરકારે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. આ યોજનાઓ અંતર્ગત ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે અંત્યોદય યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજનામાં આવતા લોકોને 5 વર્ષ સુધી પ્રજાજનોને મફતમાં અનાજ આપવા માટે સરકાર તરફથી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાતનો અમલ કરવા માટે સરકાર તરફથી અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ કેટલાક અધિકારીઓની લાપરવાહીને કારણે આ યોજનાઓનો યોગ્ય લાભ પ્રજા સુધી પહોંચી શકતો નથી. આવી જ ઘટના તિલકવાડા તાલુકામાં બની છે. આ ગોડાઉન મારફતે તાલુકાના વિવિધ વિસ્તારોમાં આવેલા સસ્તા અનાજની દુકાનોમાં અનાજની ફાળવણી કરવામાં આવતી હોય છે, પરંતુ હાલ છેલ્લા કેટલાક સમયથી સસ્તા અનાજની દુકાનોમાં અનાજ તો આવે છે, પરંતુ આ અનાજ બિલકુલ સડેલું મળતા લોકોમાં ભારે નારાજગી જોવા મળી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કપાસમાં ભૂક્કા બોલાવતી તેજી.
મિત્રો, ગયા વર્ષની જેમ આ વર્ષે પણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોના કપાસના ભાવ ખૂબ જ સારા એવા મળ્યા છે અને કપાસના ભાવ સારા હોવાથી જ ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. ત્યારે અગાઉ મોરબી માર્કેટ યાર્ડમાં કપાસનો મહત્તમ ભાવ 8310 રૂપિયા, જ્યારે સરેરાશ ભાવ 7530 રૂપિયા અને ન્યૂનતમ ભાવ 6750 રૂપિયા જોવા મળ્યો છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.